ન્યાય અપાવવાની મુહિમ હવે ન માત્ર amreli પરંતુ ahmedabad સુધી પણ પહોંચી છે. અને હવે સવાલ એ થઈ રહ્યો છે કે શું ફરી એકવાર patidar આંદોલન શરૂ થઈ રહ્યું છે? પાયલ ગોટીને ન્યાય મળે તે માટે paresh dhananiના ધરણા યથાવત છે. ધારાસભ્ય kaushik vekariyaને પણ ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે કે આવીને ચર્ચા કરે. અમરેલીમાં થયેલા સરઘસ કાંડનો પડઘો ગુજરાતભરમાં પડ્યો છે, ત્યારે અમરેલીમાં એક તરફ ધરણા યોજાઈ રહ્યા છે તો બીજી તરફ ahmedabadમાં પણ પડઘો તો પડ્યો જ છે અને વિરોધનો સૂર પણ ઉઠ્યો છે. એક વિડીયો ખૂબ વાયરલ થયો છે patidar આગેવાનનો, જોઈ લો.
આ પાટીદારની દીકરીને પોલીસ સ્ટેશનમાં અડધી રાતે એરેસ્ટ કરવામાં આવે છે, એનું સરઘસ કાઢવામાં આવે છે, અરે એના ઉપર પટ્ટા મારવામાં આવે છે. આજે ગુજરાતની અંદર 40થી વધારે નમાલા patidar ધારાસભ્યો હોવા છતાં એક પણ ધારાસભ્ય એવી રજૂઆત નથી કરી કે આ patidar દીકરીને તમે જે અત્યાચાર કર્યો છે, જે અધિકારીએ અત્યાચાર કર્યો છે એમને સસ્પેન્ડ કરો. કેમ ખબર? એમના મનમાં એવું છે, પાટીદારો માર ખાય, પાટીદારો ધોકા ખાય, પાટીદારો ગાળો ખાય, પાટીદારો ગોળી ખાય અને હવે પાટીદારો પટ્ટાય ખાય, પણ વોટ તો કોને આપશે? એમને જ આપશે.
વિડીયો તો વાયરલ થયો પછી વીટીવી ન્યૂઝે patidar આગેવાન ડોક્ટર નચિકેત મુખી સાથે એક્સક્લુઝિવ વાતચીત પણ કરી કે તેમનો વિરોધ શું છે, પ્લાન શું છે. વિરોધ બાબતે જણાવતા તેઓ શું કહે છે સાંભળો.
ઘણા આગેવાનો છે જે લોકો આ બધું મૌન થઈને જોઈ રહ્યા છે, બધા જવાબદાર છે. કેમ કે આજે જો એક દીકરીને ન્યાય અપાવવા માટે બહાર નહીં નીકળી શકતા, આજે આટલા patidar ધારાસભ્યો જે 40થી વધારે patidar નમાલા ધારાસભ્યો છે, એ લોકો હજુ સુધી એવી કોઈ રજૂઆત કરી નથી સરકારને કે આ જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરો.
કલમ અને કોલર મુહિમ શું છે તે પણ જાણીએ.
patidar સમાજની અમારી અપીલ છે, અમારી patidar સમાજની દીકરીઓને કે કલમ ઉઠાવો અને તમારી આસપાસ જે પણ ભ્રષ્ટાચાર ચાલતો હોય એ ભ્રષ્ટાચારને તમે એક મેલ અને લેટર લખો પ્રાઇમ મિનિસ્ટરને અને ખુલ્લો પાડો. અને બીજી વાત, જે patidar યુવાનો છે એ જે 2015માં જ્યારે patidar સમાજ ઉપર અન્યાય થયો ત્યારે જે patidar ધારાસભ્યોને અમે એમને પકડી પકડીને એમને સમાજ માટે ન્યાય માટે બોલે એના માટે અમે એમને અપીલ કરતા હતા, એવી જ રીતે ફરીથી આ એ સમય આવી ગયો છે કે પાટીદારના ધારાસભ્યોને કોલર પકડીને એમને એમની જોડે ન્યાય માટે અપીલ કરવાની છે કે તમે તમારી સરકારમાં રજૂઆત કરો કે આ જે જવાબદાર અધિકારીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવે. એટલે આ લડાઈ અત્યારે કલમ અને કોલરની ઉપર આવી ગઈ છે.
પાયલ ગોટીને ન્યાય અપાવવા ahmedabadમાં કેવી મુહિમ ચલાવવાનો પ્લાન છે જાણી લો.
જે ગુજરાતને ઉત્તર ગુજરાતના તમામ પાટીદારોને અત્યારે એકઠા કરી રહ્યા છે અને ટૂંક સમયમાં જો આપણી patidar દીકરીને ન્યાય નહીં મળે તો patidar સમાજને એક સંમેલન કરીને અમે ન્યાય માટે અપીલ કરશું. ahmedabadમાં જ થશે અને ટૂંક સમયમાં એની જાહેરાત કરવામાં આવશે. હજુ 2-3 દિવસમાં જો લીગલ પ્રોસેસની અંદર બધી લીગલ જે બીજા બી ભાઈઓ અત્યારે જેલમાં છે એમને છોડાવવાની મુખ્યત્વે અત્યારે કાયદાકીય કામગીરી ચાલુ રહી છે અને એના અંતે જ્યારે કોઈ નિર્ણય નહીં આવે અને આગળ જો સમાજની આ દીકરીને જે પટ્ટા મારવાવાળા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી સંમેલનમાં હજારો લાખો પાટીદારો ભેગા થઈને અને આ વાતની રજૂઆત કરી.
એવું કેમ લાગે છે કે ફરી એકવાર patidar આંદોલન શરૂ થઈ શકે છે, આ વખતે દીકરીને ન્યાય અપાવવા માટે? વીટીવી ન્યૂઝે ahmedabadના patidar આગેવાન ડોક્ટર નચિકેત મુખી સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી. તેઓ તો કહી જ રહ્યા છે કે દીકરીઓ અવાજ ઉઠાવે ભ્રષ્ટાચાર વિરુદ્ધ, કલમ ઉઠાવે અને સવાલ કરે, ફરિયાદ કરે, અને સાથે patidar ધારાસભ્યો કેમ patidar દીકરી માટે લડવા નથી આવ્યા એ પણ સવાલ એમણે કર્યો છે. કોનાથી ડરી રહ્યા છે તેઓ? આગામી સમયમાં આંદોલન મોટું સ્વરૂપ લે તો શું થશે વિચારવા જેવું છે. યુવા પ્રતિભા.